ખરજાનગરમાં ચાંદીપુરા રોગચારો વચ્ચે પાણીપુરીની લડીમાંથી સદેલા બટકા જોવા મળ્યા હાલ સમગ્ર ગુજરાતમાં કોરોના કાળ પછી ચાંદીપુરા વાયરસનું સમગ્ર ભારત દેશમાં ચર્ચા ચાલતી હોય છે ત્યારે રોગચાળાએ એ જોર પકડ્યું છે જેના કારણે તરંતે એક્શનમાં આવ્યું છે વડોદરા છોટાઉદેપુર શહેરમાં મહાનગરપાલિકા તેમજ ફૂડ એન્ડ સેફ્ટી ડિપાર્ટમેન્ટ ખાણીપીણી લારીઓ પર સઘન ચેકિંગ હાથ ધર્યું હતું પરંતુ કરજણનગરનું તંત્ર ગોળ નિંદ્રામાં હોય તેમ જણાઈ રહ્યું છે કર્જન નગરમાં નગર ચોકડી પર એક લાલુ પાણીપુરીની લળીમાંથી બાફેલા બટાકા સડેલા જોવા મળ્યા જ્યારે જૂના બજાર વિસ્તારમાં નર્મદા ચાઇનીઝની લળીમાંથી પીવાનું પાણી દૂષિત જોવા મળ્યું હતું તો કર્જન શહેરનું તંત્ર શું રોગચારો ફાતી નીકળવાની રાહ જુએ છે કર્જન શહેરમાં ક્યારે ફૂડ એન્ડ સેફ્ટી ચેકિંગ હાથ ધરશે જો પાણીપુરીની લડીમાંથી સદેલા બટાકા જોવા મળ્યા હોય તો ફૂડ એન્ડ સેફ્ટી અધિકારીઓ જો તમામ ચીજ ચેક કરે તો કેટલું ખરાબ વસ્તુ મળી શકે તે એક ચર્ચાનો વિષય છે હવે જોવાનું એ રહેશે કે કરજણ નગરપાલિકા એક્શનમાં આવશે કે ધોળ નિંદ્રામાં એસીનો ધંધો પવન ખાશે બ્યુરો રિપોર્ટ પિન્ટુ વસાવા સાથે કેમેરામેન સુનિલ માછી વડોદરા કરજણ હું નામ પવન કેટલા વર્ષિયા ધંધો કરે તો અને આ જે બટાકા જે આ તારા બટાકા સડેલા મળે એ બાબતે હું પેસ્ટુ બોલ દઉં આ બટાકા હવે ચાલુ ચાંદુપીરમ રોગ ચાલુ થયો છે हिंदी हिंदी ये अभी चांदीपुरा में जो, जो रोग है और इसके ये मौसम में आप जो ये सड़े हुए अभी कैसे मिला आपके दुकान में मिला ना अगर हमने नहीं आए अगर हम नहीं आए होते तो सबको आप खिला देते ना यहाँ पे जिम्मेदारी किसकी है यहाँ पे जो हम हूँ निकाल देते अरे अभी ये बोलने की बात है अभी ये बोलने की बात है ठीक है लेकिन अभी हमने चेक किया तब मिला अगर ने हमने चेक नहीं किया होता तो आप खिला देते है ना अरे खिला ही देते है हंड्रेड परसेंट खिला देते है बोलने की बात है सब पटाखा अभी कैसे मिला अभी कैसे मिला घर पे छाट के हो इधर छाट के हो नहीं घर पे इधर कैसे आया इधर एक उसमें चला गया होगा एक अभी यार हमको बात बात मत करो अभी गोल बात मत करो अभी, अभी मिला उसका क्या करना है बोलो अभी ये पान, पानी पानी पूरी का पानी ए, कौन सा इस्तेमाल करते हो साधा वाला साधा वाला साधा वाला कहाँ पे सिलाते हो पानी कहाँ पे लाती हो पानी कहाँ से हो घर से